ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 9, દ્વિતીય ભાષા, એકમ નંબર 2, એની અંદર લિંગ, જે પહેલો જ પોઈન્ટ છે લિંગ, તેના વિશે આપણે ચર્ચા કરીશું. લિંગ આપણે કોને કહ્યું છે? ગુજરાતી ભાષામાં ત્રણ પ્રકારની લિંગ છે. હિન્દીની અંદર બે છે, જ્યારે ઇંગ્લિશની અંદર આપણે હી, શી, ઇટ એવી રીતે આપણે ચર્ચા કરીએ છીએ કે ગુજરાતી ભાષામાં સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ, આ ત્રણ પ્રકારની લિંગોનું વર્ણન કરવામાં આવેલું છે. હવે આપણે જોઈએ છીએ કે આપણે અહીંયા ઉદાહરણ પણ આપેલું છે કે છોકરો 2 કલાક રમ્યો, છોકરી 2 કલાક રમી, બાળક 2 કલાક રમ્યો. તો છોકરો, છોકરી અને બાળક એ ત્રણેય અલગ અલગ લિંગમાં આવેલું છે. છોકરો છે તો એ પુલ્લિંગ છે, છોકરી છે તો એ સ્ત્રીલિંગ છે, જ્યારે બાળક છે એ નપુંસક લિંગની અંદર આવેલું છે. તો અહીંયા આપણે આ ત્રણે ત્રણ લિંગ વિશે જોઈએ કે પ્રથમ આપણે જોઈએ છીએ કે જ્યારે પણ આપણે પરીક્ષાની અંદર કોઈ શબ્દ આપેલો હોય અને એવું કીધેલું હોય કે લિંગ ઓળખી બતાવો, તો આપણે કઈ રીતે લિંગને ઓળખી બતાવશું? આપણે ગુજરાતી ભાષા તો ઘણા વર્ષોથી બોલીએ છીએ, સમજીએ પણ છીએ, પરંતુ વ્યાકરણની ભાષામાં જ્યારે આપણે એને વ્યક્ત કરવાની થાય છે ત્યારે આપણે ઘણી બધી મુશ્કેલીઓ અનુભવતા હોઈએ છીએ. સેન્ટેન્સ એમને એમ સિમ્પલ હોય તો આપણે વાંચી પણ જઈએ છીએ, પરંતુ એનું કોઈ સ્પેસિફાય કરવામાં આવે છે અથવા તો એને પરફેક્ટ રીતે એવું કહેવામાં આવે છે કે આ વાક્યમાંથી સ્ત્રીલિંગ, નપુંસકલિંગ અથવા તો પુલ્લિંગ અથવા તો લિંગ ઓળખી બતાવો. જ્યારે આવી કોઈ વાત કરવામાં આવે છે ત્યારે આપણે પહેલો પ્રશ્ન એ થાય છે કે લિંગ કેવી રીતે ઓળખી શકાય? આપણે ગુજરાતી ભાષા બોલીએ તો છીએ, આસાનીથી બોલી શકીએ છીએ, પરંતુ લિંગ આપણે ઓળખી શકતા નથી. તો ગુજરાતી ભાષાની અંદર લિંગ કઈ રીતે સરળતાથી શીખી શકાય એના માટે ખૂબ સરસ અને સાદો એવો એનો ઉપાય છે કે તમને શીખવા માટે ખૂબ ઉપયોગી થશે. એક અહીંયા ત્રણ ફોર્મ્યુલા છે, એ તમારે યાદ રાખવાની છે. ઓ, ઈ, ઓ. ઓ, ઈ અને ઓ. અહીંયા આપણે જોઈએ છીએ ઓ, ઈ અને ઉ. હવે ઓ, ઈ અને ઉ આ શું છે? તો ઓ છે એ તમારે પુલ્લિંગ માટે યાદ રાખવાનું છે. જો આટલી વસ્તુ તમે માત્ર ત્રણ અક્ષરોને યાદ રાખશો તો તમને એની આખી ફોર્મ્યુલા સમજાઈ જશે. ઈ છે તે સ્ત્રીલિંગ માટે છે અને ઉ છે એ નપુંસક લિંગ માટે વાપરવામાં આવે છે. હવે આપણને એવો પ્રશ્ન થાય કે ઓ, ઈ અને ઉથી આપણે લિંગ કેવી રીતે ઓળખી શકાય? તો જ્યારે પણ આપણે લિંગને ઓળખવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે પહેલાં તો આપણે આપણી જાતને પ્રશ્ન પૂછવાનો છે. આપણે આપણી જાતને પ્રશ્ન પૂછવાનો છે અને એ પ્રશ્ન પૂછતી વખતે તમને ઓ, ઈ કાં તો ઉથી જ્યારે પ્રશ્ન થાય ત્યારે આપણે એને ઓળખી શકીએ છીએ. હવે એ કેવી રીતે શક્ય બને? તો અહીંયા આપણને એક ઉદાહરણ પણ આપેલું છે, એ આપણે જોઈએ કે તમને એક ઉદાહરણ આપ્યું હોય, અંધારું કેવો હોય? અંધારું કેવો હોય? હવે આપણે પહેલાં તો કોઈ પણ સેન્ટેન્સ છે એ સેન્ટેન્સને પહેલાં તો જોવાનું છે. હવે દાખલા તરીકે હું એવું કહું કે અંધારું કેવું હોય, તો એ વાક્ય તમને સૂટ થાય એવું લાગે છે ખરા? નથી લાગતું. અંધારું કેવું હોય તો કેવું, તો એમાં શું આવ્યું છે? ઓ, એટલે કે એ પુલ્લિંગ થયું, તો એ તો બરાબર બંધ બેસતું નથી, એટલે પુલ્લિંગ પણ નથી. અંધારું કેવું છે? અંધારું કેવું, તો એ ઉ આવ્યું એટલે કે એ નપુંસકલિંગ છે, તો હા છે. પણ આપણે એવું કહીએ કે અંધારું કેવી છે, અંધારું કેવી છે, તો કેવી ઈ આવ્યું એટલે કે સ્ત્રીલિંગ થયું, તો એ સ્ત્રીલિંગ પણ નથી. તો અહીંયા આપણે એક ઉદાહરણ દ્વારા એ ખબર પડી ગઈ કે જ્યારે પણ કોઈ આપણી સામે સેન્ટેન્સ હોય તો એ સેન્ટેન્સને આપણે પ્રશ્નના સ્વરૂપમાં જ્યારે આપણી જાત સાથે પૂછીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવી જાય છે કે આ સેન્ટેન્સ કઈ લિંગનું છે, સ્ત્રીલિંગ છે, પુલ્લિંગ છે કે નપુંસકલિંગ છે. હા, ઘણી વખત તમને એવું પણ કહેવામાં આવતું હોય છે કે અકારાંત હોય તો આ હોય, આકારાંત હોય તો પેલું થાય, એ પણ એવું નથી. અકારાંત છે એ સ્ત્રીલિંગ, નપુંસકલિંગ અને પુલ્લિંગ ત્રણેયમાં આવી શકે છે. આકારાંત છે એ પણ ત્રણેયમાં આવી શકે છે, ઈકારાંત છે એ પણ ત્રણેયમાં આવી શકે. એટલે આપણે એવી રીતે યાદ રાખવાનું નથી. માત્ર ને માત્ર જો તમે આ ત્રણ ફોર્મ્યુલા યાદ રાખવાનો પ્રયત્ન કરશો તો તમને આસાનીથી એ સમજાઈ જશે. હવે હું તમને એક બીજું ઉદાહરણ આપું છું, તમારી જાતે એને સમજવાનો પ્રયત્ન કરવાનો છું. હું એમ કહું છું કે હું એક એવું એક્ઝામ્પલ આપું છું કે માટી છે, માટી એ કઈ લિંગમાં આવે? સ્ત્રીલિંગમાં આવે, નપુંસક લિંગમાં આવે કે સ્ત્રીલિંગમાં આવે? અથવા તો કંઈ પણ તમે લઈ લો, ભેંસ લઈ લો, મોર લઈ લો, બુક લઈ લો, પંખો લઈ લો, તો આ કોઈ પણ શબ્દ છે એને કઈ રીતે આપણે લિંગમાં ઓળખી શકીશું? તો આપણે પહેલાં તો માટીનું ઉદાહરણ લઈએ. હું તમને પૂછું, માટી શબ્દ આપણી પાસે આવી ગયો. હવે એને આપણે શું કરવાનું છે? એને પ્રશ્નના સ્વરૂપમાં ફેરવવાનો છે. તો આપણે એમ કહીશું, માટી કેવો છે? પ્રશ્ન પૂછવું છે હું એમ, તો હું એમ કહું માટી કેવો છે, તો કેવો છે એ તમને બંધ બેસતું લાગે છે ખરા? નથી લાગતું, તો એ પુલ્લિંગ નથી. માટી કેવું છે એ તમને બરાબર લાગે છે ખરા? આપણે બોલીએ ત્યાં જ આપણને ખબર પડી જાય કે આ વાક્ય બરાબર બંધ બેસતું નથી, એટલે આ પણ નીકળી જાય, એટલે કે નપુંસક લિંગ પણ નથી. માટી કેવી છે, માટી કેવી છે એટલે કે ઈકારાંત આવ્યો, તો આપણે ખ્યાલ આવી ગયો કે ઈકારાંત આવ્યું એટલે કે સ્ત્રીલિંગ આવી, તો એનો આન્સર આવશે સ્ત્રીલિંગ. તો આ રીતે આપણે પ્રશ્ન પૂછી. પછી પંખો લઈએ, પંખો કેવી છે તો એ સ્ત્રીલિંગ પણ નથી. પંખો કેવું છે તો એ નપુંસક પણ લિંગ નથી. પંખો કેવો છે તો એ આવશે પુલ્લિંગની અંદર. તો આવી રીતે આપણે લિંગને ઓળખવા માટે આપણે શું કરવાનું છે, ખાસ યાદ રાખવાનું છે કે કોઈ પણ શબ્દ જ્યારે આપણને આપ્યો હોય ત્યારે એ શબ્દને આપણે પ્રશ્નના સ્વરૂપમાં ફેરવવાનો છે અને આપણે પ્રશ્ન પૂછવાનો છે. અને જો ઓ કારાંત આવશે તો એ પુલ્લિંગ થશે, ઈ કારાંત આવશે તો એ સ્ત્રીલિંગ થશે અને ઉ કારાંત આવશે તો એ નપુંસક લિંગ થશે. તો ખાસ યાદ રાખવાનું છે. હવે આપણે આપણી રીતે કેટલાક શબ્દો જોવાના છે કે જેમાં આપણે જાતે જ એનો ઉપયોગ કરવાનો છે અને આપણે જાતે જ શીખવાના છે કે આ શબ્દનો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકાય છે. હવે આપણે અગાઉ પણ વાત કરી કે જો તમે અકારાંત વાત કરશો તો પણ એ ત્રણેય લિંગમાં આવે છે. આપણે અગાઉ પણ જોઈ ગયા કે અકારાંત, આકારાંત, ઈકારાંત કે ઉકારાંતથી જો તમે યાદ રાખશો તો આપણને ભૂલાઈ જશે, આપણને ખબર પડશે નહીં. તો અહીંયા જે આ કોષ્ટક આપેલું છે એ કોષ્ટકને આપણે બુકની અંદર લખવાનું તો છે, પરંતુ એને યાદ રાખવાની મેથડ મેં તમને જે ઓ, ઈ અને ઓ પ્રમાણે જે કહ્યું એ જ પ્રમાણે આપણે યાદ રાખવાનું છે. બાકી બીજી કોઈ મેથડમાં આપણે પડવાનું નથી. હવે લિંગ પરિવર્તન કરવાનું આવે. લિંગ પરિવર્તન એટલે કે સ્ત્રીલિંગમાંથી પુલ્લિંગ કરવાનું અથવા તો પુલ્લિંગમાંથી સ્ત્રીલિંગ કરવાનું આવે તો કઈ રીતે લિંગ પરિવર્તન થાય? તો રાજા રાણી, નોકર નોકરાણી, ગાયક ગાયિકા, પુત્ર પુત્રી, ધોબી ધોબણ, નાયક નાયિકા. આને પણ આપણે આપણી નોટબુકની અંદર આ લિંગ પરિવર્તન પણ લખવાનું છે. હવે બીજું કે લિંગ પરિવર્તન કરતી વખતે ઘણી વખત ઈથી પણ સ્ત્રીલિંગ થાય છે, હણથી પણ સ્ત્રીલિંગ બની શકે છે, આણીથી પણ સ્ત્રીલિંગ થાય છે, એકા દ્વારા, એકા આ બધા પ્રત્યયો છે. ઈ, હણ, આણી, એકા એ બધા પ્રત્યયો છે. આ બધા પ્રત્યયો લગાવવાથી પણ એમાં પરિવર્તન થઈ શકે છે. કેવી રીતે પરિવર્તન થાય એ આપણે જોઈએ. દાસ છે તો દાસની સાથે આ દાસ છે તો એમાં પ્લસ ઈ લગાડી દઈએ એટલે કે અ પ્લસ ઈ બને એટલે શું થાય? મોટો ઈ બને. આપણે અગાઉ પણ વાત કરેલી છે. તો દાસ તો મોટો ઈ બની ગયો, તો આને ઈ કહીએ છીએ તો એની જોડણી આપણે શું થઈ જશે? દાસી. તો આવી રીતે દાસ, દાસી, છોકરો, છોકરી, કાકા, કાકી એ થયા ઈકારાંતના. હવે જોઈએ છીએ આપણે હણકારાંત. તો સુથાર હોય તો સુથારની પત્નીને આપણે સુથારણ કહીએ છીએ. સોની હોય તો એની પત્નીને આપણે સોનારણ કહીએ છીએ. સિંહ તો સિંહણ.
આ થઈ ગયા આપણા હણકારાંતના. ત્યાર પછી આણી પ્રત્યય લગાવવાથી શેઠ તો શેઠાણી. આપણે જ્યારે શેઠાણી બોલીએ છીએ ને ત્યારે પાછળ આપણે આણી પ્રત્યય સંભળાય છે, ખાસ યાદ રાખજો. ગોર ગોરાણી, જેઠ જેઠાણી, દેર દેરાણી. ત્યાર પછી ઈકા પ્રત્યય છે. ઈકા પ્રત્યયની અંદર નાયક તો નાયિકા, ઈ કા પ્રત્યય લગાડીએ છીએ તો નાયક પ્લસ ઈ કા તો નાયિકા. શ્રાવક શ્રાવિકા, બાલક બાલિકા, દીકરી તો જમાઈ, ગાય બળદ, પતિ પત્ની, એ શબ્દ જોડ છે. હવે આ આપણે જોઈ ગયા છીએ. હવે અહીંયા જે આપેલું કોષ્ટક છે એ કોષ્ટકને તમારે જાતે તમારી રીતે એને ઓળખવાનો પ્રયત્ન કરવાનો છે કે એના જવાબમાં આપણે શું આવી શકે, આપણી જાતે આપણે જોવાનો પ્રયત્ન કરીએ. હવે દિવેલ છે. દિવેલ એટલે તમને ખબર હશે કે એરડિયું. એરડિયું છે એ સ્ત્રીલિંગ છે, પુલ્લિંગ છે કે નપુંસકલિંગ છે, કઈ રીતે ખબર પડશે? હવે આપણે અહીંયા આપેલા ઉદાહરણ પ્રમાણે એક એક જોતા જોઈએ. દિવેલ તો આપણે જોયું કે જ્યારે પુલ્લિંગ હોય ત્યારે શું આવશે? ઓ કારાંત આવશે. પુલ્લિંગની અંદર આપણે જોયું હતું ને કે ઓ કારાંત છે તે પુલ્લિંગ માટે છે, ઈ કારાંત છે તે સ્ત્રીલિંગ માટે છે અને ઉ કારાંત છે તે નપુંસકલિંગ માટે છે. હવે દિવેલ, હવે એને આપણે પ્રશ્ન પૂછીએ કે દિવેલ કેવો? દિવેલ કેવો? તો એ પુલ્લિંગ થયું? ના, નથી. દિવેલને હવે સ્ત્રીલિંગમાં જોઈએ, દિવેલ કેવી? તો ઈ કારાંત પણ પ્રત્યય નથી લાગતો, એટલે એ પણ સ્ત્રીલિંગ નહીં આવે. દિવેલ કેવું? તે બરાબર સૂટ થઈ જાય છે, તો એમાં આન્સર આવશે નપુંસકલિંગ. એનો આન્સર આવશે નપુંસકલિંગ. હવે આપણે જોઈએ છે જાત્રાળુ. જાત્રાળુ કેવા? એ વાક્ય આપણે બંધ બેસતું લાગે છે? બીજા જોઈએ, લાગે છે કે નહીં? જાત્રાળુ કેવી? ના, એ પણ સૂટ નથી થતું. જાત્રાળુ કેવું? એ પણ સૂટ નથી થતું. તો જાત્રાળુ કેવા એટલે કે ક આન્સર છે એનો જવાબ આવશે. ત્યાર પછી મુલાકાત. મુલાકાત કેવો? પુલ્લિંગ પણ નથી. મુલાકાત કેવી? તો એ આપને સહી લાગે છે. મુલાકાત કેવું? તો એ બરાબર બંધ બેસતું નથી. ત્યાર પછી માનવી. તો માનવી કેવા? આપણે એમ કહેવાય કે એ માણસો તો કેવા છે, તો ઓ કારાંત એટલે કે પુલ્લિંગ આવશે. માનવી કેવી એ સ્ત્રીલિંગ નથી. માનવી કેવું? તો એ નપુંસકલિંગ પણ નથી. પછી તેજ કેવો? આપણે પ્રશ્ન પૂછીએ ને કે તેજ કેવો, તો પુલ્લિંગ છે? ના, નથી. તેજ કેવી? સ્ત્રીલિંગ છે? નથી. તેજ કેવું? તો એ આવશે નપુંસકલિંગમાં. તો હવે હું આશા રાખું છું કે તમને લિંગની અંદર ખાસ ખબર પડી ગઈ હશે. અહીંયા આપણે જે કંઈ સમજ્યા છે એ જ પ્રમાણે યાદ રાખવાનું છે. કોઈ પણ શબ્દ હોય તો તેને પ્રશ્નની અંદર કેવો, કેવી અને કેવો આવી રીતે જો પ્રશ્નો પૂછી લેશો તો આપણે તરત જ લિંગ ઓળખવામાં મદદ થઈ શકશે અને આપણે આસાનીથી લિંગને સમજી શકીશું. તો અહીંયા આપેલું જે આ એકમ 2 છે એમાંથી આપણે શું લખવાનું છે અને શું નથી લખવાનું એના વિશે પણ આપણે વાત થઈ ગઈ છે. તો તમારી નોટબુકની અંદર આટલું કમ્પ્લીટ કરી દેવાનું છે. પહેલાં તો લિંગ એટલે શું, ગુજરાતી ભાષામાં કેટલા પ્રકારો છે, હિન્દીમાં કેટલા છે અને ઇંગ્લિશમાં કેટલા પ્રકારો છે. ત્યાર પછી એને કઈ રીતે આપણે સમજવામાં જે મુશ્કેલી પડે છે અને કઈ રીતે યાદ રાખી શકાય છે. આ વિડીયોને તમે બે વાર જોશો તો તમને ખ્યાલ આવી જશે કે લિંગ ઓળખવી એકદમ ઇઝી છે, આસાન છે, આપણે આપણી રીતે સરળતાથી સમજી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લિંગ છે તે આપણે શીખી ગયા છીએ. હવે ફરી જ્યારે મળીશું ત્યારે એકમ 2 વચન વિશે આપણે ચર્ચા કરીશું.